નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ તાલુકાના ચાંદોદ પોલીસ સ્ટેશનમાં નાગડોલ ગામનો વર્ષ બે હજાર અઢારમાં નોંધાયેલ મારક હથિયારો વડે હુમલો કરી ફરિયાદી અને તેના ભાઈઓની ઈજા પહોંચાડવા સંદર્ભે Dabhoi Additional District and Sessions Court દ્વારા ગુનો પુરવાર થતા હુમલો કરનાર પિતા અને બે પુત્રો એટલે કે ત્રણ લોકોને જુદી જુદી કલમો હેઠળ પાંચ વર્ષ, ત્રણ વર્ષ અને એક વર્ષની સજાનો હુકમ કર્યો છે. કુલ પાંત્રીસ હજારનો દંડ ભરવા માટેનો હુકમ કરવામાં આવ્યો છે. જો કે સજા પડતા તમામ આરોપીઓ દ્વારા હાઈકોર્ટમાં જામીન માટે અપીલ કરવામાં આવશે તેવું પણ જણાવ્યું છે.
સને બે હજાર અઢારની સાલમાં ડભોઇ તાલુકાના નાગડોળ ગામે રાત્રિના નટના પ્રોગ્રામમાં હેમરાજસિંહ માંગરોલા તેમજ આશિક તડવી નાઓ બોલાચાલી કરતા હોય, ગામના કમલેશસિંહ જસવંતસિંહ વાઘેલા નાઓએ તેઓને ઠપકો આપતા તેઓનું ઉપરાણું લઈને લક્ષ્મણભાઈ કાભઈભાઈ તડવી તેમજ તેઓનો દીકરો પિયુષ ત્યાં આવેલા અને પિયુષભાઈએ તેઓના હાથમાંનું ધાર્યું કમલેશસિંહને માથામાં મારી દીધેલ તેમજ લક્ષ્મણસિંહે ગાળો આપેલ અને કમલેશસિંહ જસવંતસિંહ વાઘેલા નાઓને ઇકો ગાડીમાં તેઓના બંને ભાઈઓ સારવાર માટે લઈ જતા હતા. તે સમયે લક્ષ્મણભાઈ કાભઈભાઈ તડવી, તેઓના બંને દીકરા તેમજ ઘરના ઈસમોએ મારક હથિયારો સાથે હુમલો કરેલો, જેમાં લક્ષ્મણભાઈ નાઓએ તેઓના હાથમાંનું ધાર્યું રાજેન્દ્રસિંહ તેમજ મનોહરસિંહ નાઓને માથાના ભાગે મારી ઈજાઓ કરેલી તેમજ કમલેશસિંહ તથા સોરી કમલેશસિંહ તેમજ રાજેન્દ્રસિંહ તથા મનોહરસિંહ નાઓને ગાળો આપેલી તેમજ પિયુષભાઈ નાઓએ રાજેન્દ્રસિંહ તેમજ મનોહરસિંહ નાઓને કુવાડીની મુંદરો મારી ઈજાઓ કરેલી તેમજ મેહુલભાઈ નાઓએ ઇકો ગાડીનો કાચ તોડી નાખેલો અને તે સંબંધેની ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના Additional District and Session જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી લક્ષ્મણ નાઓને નાઓને જાનથી મારી નાખવા બદલ ઈજા કરવા સંબંધે પાંચ વર્ષની કેદ અને પચીસ હજાર દંડ તેમજ પિયુષભાઈ નાઓને ગંભીર ઈજા પહોંચાડવા તેમજ મારક હુમલો કરવા સંબંધે બે વર્ષ, એક વર્ષ તેમજ છ માસ તેમજ રૂપિયા પાંચ હજાર, ત્રણ હજાર અને પાંચસોનો દંડ કરેલ તેમજ મેહુલભાઈ નાઓને નુકસાન કરવા સંબંધે એક વર્ષની કેદ તેમજ પંદરસો રૂપિયા દંડ મળી કુલ્લે પાંત્રીસ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે. તેમજ આ દંડની રકમ આ ત્રણ આરોપીઓ જમા કરાવેથી ઈજા પામનાર મનોહરસિંહ તેમજ રાજેન્દ્રસિંહ નાઓને બાર બાર હજાર ચૂકવવાનો પણ નામદાર કોર્ટે હુકમ કરેલ છે. તેમજ લક્ષ્મણસિંહ નાઓએ ઈજા પામનાર કમલેશસિંહ, તેઓના બંને ભાઈઓ વિરુદ્ધ કરેલ ફરિયાદવાળો કેસ પણ સાથે ચાલતા તે કેસના કામે કમલેશસિંહ તેમજ તેના તે બંને ભાઈઓને છોડી મૂકવાનો નામદાર કોર્ટે હુકમ કરેલ છે.
અ, શું થયું હતું અને કઈ રીતે હાજર તમારી હતી?
ડભોઇ સેશન કોર્ટમાં અમારો બે હજાર અઢારમાં મારામારીનો કેસ થયો હતો. અમારી પર હુમલો કર્યો હતો અને તેમાં લક્ષ્મણભાઈ કાભઈભાઈ તડવીનાઓએ અમારી પર હુમલો કરી અને અમોને ત્રણેય ભાઈઓને ઈજાઓ પહોંચાડી હતી અને તેમાં લક્ષ્મણભાઈને અને એમના બે દીકરાઓને કોર્ટે સજા ફટકારી છે અને અમોને નિર્દોષ જાહેર કર્યા છે. તેથી અમે ન્યાયતંત્રનો આભાર માની અનુભવ આભાર માની લાગણી અનુભવીએ છીએ.